જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનું છે યોગમાં પ્રિન્સેસ થ્રી ટક્સવાળું બ્લાઉઝ. જો આમાં યોગ છે, જો નીચે બેલ્ટ, જે આપણે બેલ્ટ કહીએ છીએ, યોગ એ છે, કઈ આપણે યોગ એ કહીએ છીએ. જો આમાં યોગ છે, આ જો આમાં હે ને, આ મારું સીવેલું છે બ્લાઉઝ. જો આમાં જો આમાં બેલ્ટ, જો આમાં આમાં પ્રિન્સેસ છે, થ્રી ટક્સ છે, પછી નીચે બેલ્ટનું, જો નીચે બેલ્ટ એ લગાડ્યું છે મેં, યોગ એ લગાડ્યું છે. આપણે આપણે યોગ કહેવાનું હોય, બેલ્ટ કહેવાનું હોય. જો સૌથી પહેલાં એનું હું તમને માપ લેતા શીખવાડું કેવી રીતના એનું માપ લીધું છે, કેવી રીતના એનું માપ લીધું છે. અને પછી જો આ ફૂલ સ્લીવ ઓલું રેડીમેડ બ્લાઉઝ આવે ને આખું તૈયાર, એ વાળું બ્લાઉઝ છે આ. જો પાછળ એવું વર્કવાળું છે. એમાં જો મેં ગળાપટ્ટી નથી, આવી રીતના પલટાવીને જ હું તમને એ પણ શીખવાડીશ કેવી રીતના, મારી ઘણી વિડીયોમાં છે, તમે જઈને જોજો. જો આવી રીતના જો આમાં ગળાપટ્ટીને આપણે બ્લાઉઝને પલટાવીને, એટલે આમાં આમાં એકદમ ફિનિશિંગવાળું સરસ ગળું થાય. જો હવે આપણા સૌથી પહેલાં આપણે માપ લેવાનું છે. સૌથી પહેલાં આપણે માપ લેવાનું છે. જો લંબાઈ છે સાડા ચૌદ, સાડા ચૌદની લંબાઈ છે. પછી અહીં પાછળથી જ લંબાઈનું માપ પાછળથી જ લેવાનું. પછી છાતીનું માપ છે નવની છાતી છે અને બેલ્ટ છે, યોગ છે સાડા ત્રણ અને ખંભાનું માપ જો પાછળથી લેવાનું, ખંભો છે ત્રણ. આગળ આગળનું ગળું ફિક્સ જ હોય છ, પર તોય હું તમને જો માપ લઈને બતાવી દઉં કેવી, જો છ જ હોય, જો ફિક્સ જ હોય છનું આગળનું ગળું છ. અને પછી સ્લીવ, જો સ્લીવ છે, સ્લીવ છે દસની અને મોહરી છે પાંચની અને ગાળો છે છનું. અને કમર આપણે અહીંથી માપવાનું, આટલું બાદ કરી દેવાનું. જો આટલું અહીંયા બાદ કરી, આ આપણે આઈવાળું ભાગ બાદ કરીને પછી આવી સલંગ આવી રીતના કમર છે તેત્રીસ, તેત્રીસની કમર છે. હવે આ માપથી આપણે આખું બ્લાઉઝનું ડ્રોઈંગ કરશું. આ માપથી આપણે બ્લાઉઝનું ડ્રોઈંગ કરશું. આમાં આપણે આ માપથી બ્લાઉઝની ડ્રોઈંગ કરશું. જો બાંધણી સાડીનું છે, આ માપથી આમાં ડ્રોઈંગ કરીને એનું કટિંગ કરશું. જો હાલો, હવે આપણે આ માપથી ડ્રોઈંગ કરશું.
જો મેં કપડું આ પાથરી લીધું છે આવી રીતના. જો આ કપડું પાથરી ડબલ ફોલ્ટમાં પાથરી લીધું છે. આપણે જે આ કોરવાળું હોય ને, જો આ કોર આવે ને, આ કોર સાઈડમાં આવી રીતના આમ રાખીને, આ જો કોર સાઈડમાં આવી રીતના આમ રાખીને એના પહેલાં સૌથી પહેલાં અહીંયા આપણે આઈ હુકનું બાદ કરી દેવાનું. અને આ પ્રિન્સેસ યોગ ટક્સ છે એટલે આપણે યોગનું ભાગ બાદ કરીને જો તેર તેર ઉપર ટીક કરી દેવાનું. હવે આમાં શોલ્ડર નવની ચેસ્ટ છે ને, તો આમાં શોલ્ડર આવશે ત્રણનો ખંભો છે ને પાછળનું ગળું છે, આગળનું પાછળનું ગળું ઓછું હોય ને એટલે ઓછું જ માપ આવે. શોલ્ડર જો સાડા પાંચ છે પાછળનું ગળું, એમાં સાડા પાંચ છે, દોરી કરવાની છે તો એ આપણે સાડા પાંચ શોલ્ડર, સાડા પાંચનું શોલ્ડર જો સાડા પાંચ ઉપર શોલ્ડર, જો સાડા પાંચ ઉપર એક શોલ્ડર. પછી અહીંથી આપણે આર્મોલ્ટ એ સાડા પાંચ ઉપર જ લઈ છીએ. જો સાડા પાંચ ઉપર આર્મોલ્ટ. હવે આપણે સ્કેલથી આને સીધી સરસ ડ્રોઈંગ કરી દેવાનું. થઈ ગયું. હવે અહીંથી આપણે ચેસ્ટનું માપ લેવાનું છે. છાતીનું માપ લઈને છાતી છે નવની અને અડધું ઇંચ આપણે ટક્સનું લેવું એટલે સાડા નવ ઉપર, અને પછી નીચેથી એવી જ રીતના જ સાડા નવ ઉપર અને બેનું વધારાનો ગાળો. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. મારું શીખવાડવાનું તમને સમજાય છે? મારી વિડીયોને પ્લીઝ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે એ મને કમેન્ટમાં તમે કહેજો. તમને કેવું હું શીખવાડું છું એ તમને સમજાય છે. પછી જો આપણે આર્મોલ્ટ લીધું છે ને, જો અહીં આ લીટીને આર્મોલ્ટ લીધું છે ને, આ જ લીટીમાં અંદર જો આ આ સાઈડ નહીં, બહારની સાઈડ નહીં, અંદરની સાઈડમાં અડધું ઇંચ, જો અડધું ઇંચ આમ ક્રોસ કરવાનું. અડધું ઇંચ મેં આ કર્યું. પછી અહીંથી આ પછી આપણે આ શોલ્ડરથી અહીં સુધી આપણે ક્રોસમાં લીટી કરી દેવાની. હવે જે આ ક્રોસ લીધું છે ને એ જ ક્રોસથી એક ઇંચ ઉપર લેવાનું. જો આપણે આટલું થઈ ગયું. જો હું પાછું તમને જો હજી ગળું, પછી અહીંયા ઉપર શોલ્ડરથી આપણે જ્યાંથી બાહી ગાળો લીધો છે ને ત્યાંથી જ ખંભાનું માપ લેવાનું છે. જો ખંભો છે ત્રણ, શોલ્ડર ઉપર જ ખંભો લેવાનું છે, ખંભો છે ત્રણ. પછી આગળનું ગળું સાડા છ, છથી સાડા છ જ આવે, આગળનું ગળું સાડા છ.
પછી એક ઇંચ ઉપર, આ એક ઇંચ ઉપર લીધું. પછી અહીંયાથી આપણે ગોલ શેપ આપી દીધું. આ જો ગોલ શેપ આપી દીધું, દઈ દીધું. પછી આપણે અહીં ઉપરથી એમ ન ખબર પડે તો અહીં ઉપર ખંભાનું માપ લીધું ને એમાં ને એમાં જ આપણે મેજર ટેપથી એને અડધું કરીને ટક્સ પોઈન્ટ લેવાનું. જો આનો ટક્સ પોઈન્ટ એમાં વચ્ચો વચ આવશે. દસ ઉપર, જો ટેન ઉપર ટક્સ પોઈન્ટ લીધું. અને પછી નીચેથી જ અડધું ઇંચ, જો પોણું ઇંચ આ બાજુ અને પોણો ઇંચ, એટલે આ દોઢ ઇંચ બાજુ નીચે દોઢ ઇંચનું રહેવું જોઈએ. અને પછી આ પોઈન્ટથી આ પોઈન્ટને સરખું આમ ટક્સ આપી દેવાનું અને અડધું ઇંચ આપણે સિલાઈ લેવા હાટું. જો આવી રીતના, જો આમાં મેં સિલાઈ લીધી જ છે અડધું ઇંચ. જો આવી રીતના આમ સિલાઈ લેવા હાટું. પછી આના જ સામે આના જ સામે અઢીથી ત્રણ ઇંચ, અહીંયા અહીંથી આ કોરથી લઈ તો ત્રણ ઇંચ, કોર વગર એટલે અહીંથી લઈને તો આપણે અઢી ઇંચ. જો આપણે કોરથી લઈને એટલે ત્રણ ઇંચનું, અને આના જ સામે પાંચ ઇંચનું ટક્સ પોઈન્ટ. એટલે એને એમને બેનને ફિટિંગ એકદમ સરસ, એકદમ બ્લાઉઝમાં ફિટિંગ એકદમ સરસ આવે. જો થઈ ગયું. હવે નીચેથી, હવે આપણે નીચેમાં યોગે મૂકવાનું છે ને, એટલે નીચેથી આપણે આટલું ડાઉન કરી દેવું. આટલું જો મેં ડાઉન કરી દીધું, આટલું નીચેથી આટલું ગોલ શેપ આપી દીધું. હવે જો પાછું હું તમને સમજાવી દઉં છું. જો લંબાઈ છે, લંબાઈનું માપ લીધું, પછી શોલ્ડરનું માપ લીધું સાડા પાંચ, આર્મોટ લીધું સાડા પાંચ, છાતીનું માપ લીધું નવની હે, અડધું ઇંચ વધારાનું ઓલું કરીને સાડા નવ અને બે ઇંચનું વધારાનું. પછી અહીંથી ઉપરથી ખંભાને અડધું ઇંચ અહીંયા નીચેથી જ માપી લેવાનું. હવે આપણે પાંચ જ આર્મોટ રાખવાનું હોય. જો પાંચ ઉપર ટીક કરીને ઉપરથી ક્રોસ આપી દીધું. જો ઉપરથી મેં આટલું ક્રોસ આપી દીધું. હવે આટલું આપણે કટ કરશું અને આપણે કટ કરીને પછી આપણે પાછળનો ભાગ કરશું. જો એટલે હવે જો અમે કટ કરી લીધું છે. આ કટ કરીને પછી આ જો બધી જગ્યા કટ આવો ઝીણું ઝીણું આવી રીતના અમે કટ મૂકી દીધું છે. જો અહીં આપણે ક્રોસ માપીને આ જો નીચે કટ, અહીંયા આપણે ગળા પાસે કટ મૂકી છે હા, એટલે આપણે આજને આજ માપે બીજી રીતને બીજી બાજુએ હું તો છાપની કરી લઉં ને પછી કટે મૂકી દઉં. હવે આપણે પાછળનું કટ કરશું, પછી યોગનો બેલ્ટની યોગ છે ને એનું કટ કરશું. જો હવે આપણે પાછળનું કટ કરશું. જો મેં આખી આ તમને ડ્રોઈંગ કર્યું છે, હું તમને આ ડ્રોઈંગમાં સમજાવું. સૌથી પહેલાં જો સાડા ચૌદનું છે તો એટલે આપણે સા સૌથી પહેલાં સાડા ચૌદનું છે એટલે સાડા પંદરની આપણે લંબાઈનું માપ લીધું છે. જો સૌથી પહેલાં સાડા પંદરનું લંબાઈ લીધું છે. જો આમ દેખાય તો આમ તમને સમજાય. જો ઉપરથી જો ઉપર જો શોલ્ડરનું માપ સાડા પાંચ, જેવી રીતના આગળનો ભાગ એવી રીતના સાડા પાંચનું શોલ્ડર અને આર મોલ્ટ છે. જો સાડા પાંચનું આર મોલ્ટ લીધું છે. પછી અહીંથી જ્યાંથી આર મોલ્ટ લીધું છે ત્યાંથી જ આપણે ચેસ્ટનું માપ નવ, અહીંયા આગળ પાછળના ભાગમાં સાડા નવ નથી કરવું, નવ જ કરવાનું છે, નવ. અને પછી બે ઇંચ આપણે વધારાનું. અને પછી આ પાછળનું ગળું છે, પાછળનું ગળું સાડા પાંચ છે એટલે અડધું ઇંચ વધારીને છનું કરવાનું. પછી અહીંથી ત્રણ ઇંચનું મૂકીને અને એક ઇંચનું આમ શેપ આપીને, એક ઇંચનું અંદર શેપ આપીને આ ગોલ ઇંચનું શેપ આપવાનું અને અડધું ઇંચ અહીંયાથી ક્રોસ કરી દેવાનું. આ જો પાછળનું બ્લાઉઝનું પાછળની આખી ડ્રોઈંગ, આ આ આખી પાછળની ડ્રોઈંગ, આ આખી મારી વિડીયોમાં બીજા બ્લાઉઝની વીડિયો આમાં તમને નથી સમજાતું તો બીજાની બીજી વીડિયો છે એમાં તમે જોજો મેં પાછળનું કેવી રીતના આખું ડ્રોઈંગ કર્યું છે. જો પહેલાં લંબાઈનું માપ લંબાઈનું માપ લીધું છે, ચેસ્ટનું માપ લીધું છે, શોલ્ડરનું માપ લીધું છે, અડધું ઇંચ અહીંયાથી ક્રોસ આપ્યું છે, આર મોલ્ટ લીધું છે, પછી અહીંયા છાતી, પછી પાછળનું ગળું. હવે આપણે આને કટ કરવાનું. આજે આપણે બ્લાઉઝની ડ્રોઈંગ કરી છે. જો સૌથી પહેલાં સૌથી પહેલાં એમાં આપણે લંબાઈ લીધી છે. સૌથી પહેલાં આપણે એમાં સૌથી પહેલાં આપણે એમાં લંબાઈ લીધી છે. જો સૌથી પહેલાં લંબાઈ છે સાડા દસની છે, તો અડધું ઇંચ નીચે, જો અડધું ઇંચ નીચે બાદ કરી દેવાનું છે. નીચે બાદ કરીને પછી જો સાડા દસની છે ને, સાડા દસની જો તો ઉપરથી અડધું ઇંચ અડધું ઇંચ નીચે અડધું ઇંચ ઉપર, એટલે અગિયારની લીધી છે, એટલે સાડા દસ અડધી ઇંચ ઉપર સિલાઈ જાય ને અડધું ઇંચ નીચે, એટલે સાડા દસની થઈ જાય. પછી જો અહીંથી ગાળાનું માપ લીધું છે, ગાળો છે સાત, અને બે ઇંચ વધારાનું, મોરી છે પાંચ ને બે ઇંચ વધારાનું. અને અહીંથી આપણે ટીક ટીક કરીને માછલાનું શેપ આપી દીધું છે. જો અહીંથી માછલાનું શેપ આપી દીધું છે. આ જો આખી સ્લીવની સ્લીવની આખી ડ્રોઈંગ તમારે જોવી હોય તો મારી વીડિયો છે એમાં.